ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્હિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે વાત કરીશું ભગવાન શ્રી ગણેશના વિઘ્નરાજા અવતારની. વિઘ્નરાજા નામના ભગવાન ગણપતિના અવતારને શેષવાહન કહેવામાં આવે છે. તે મમતાસુરનો નાશ કરનાર અને વિષ્ણુ બ્રહ્માના રક્ષક છે. પ્રાચીન કાળની વાત છે. ગિરિરાજ નંદિની પાર્વતીજીના લગ્ન થયા હતા. તે બગીચામાં તેની સખીઓ સાથે બેસીને ગપસપ કરી રહ્યા હતા. પછી તે કોઈ વાત પર જોરથી હસી પડ્યા અને તે હાસ્યમાંથી એક પહાડ જેવો પણ ખૂબ જ મોહક પુરુષ જન્મ્યો અને તેની સામે ઊભો રહ્યો. તે પુરુષને જોઈને ગિરિજાને ખૂબ જ આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યા, આ કોણ અને ક્યાંથી આવ્યો? અને તેમ છતાં તેમણે આ પુરુષને એક પ્રશ્ન પૂછ્યો અને અંતે કહ્યું, તારો શું હેતુ છે? તે પુરુષે હાથ જોડીને વિનંતી કરી, માં, હું તમારા હાસ્યથી જન્મો છું. તમારો પુત્ર હોવાથી હું પણ તમારા કૃપાનો હકદાર છું. તમે મને જે આદેશ આપશો તેનું હું પાલન કરીશ. પાર્વતીજીએ કહ્યું, વત્સ, તે સમયે હું બગીચામાં મારા પ્રિય ભગવાન શિવથી રિસાઈને બેઠી હતી. તે માનની સ્થિતિમાં હું હસવા લાગી, જેના કારણે તારો જન્મ થયો. માટે આદરભાવથી તારું નામ મમ કે મમતા થશે. હવે તું ગણેશ્વરને યાદ કર, જેથી તને તારી ઈચ્છા પ્રાપ્ત થઈ શકે. એમ કહીને શૈલપુત્રીએ તેમને ગણેશનો ષડાક્ષરી મંત્ર
વક્રતુંડાય હુમ.
શીખવ્યો. પછી તે તેના ચરણોમાં પ્રણામ કરીને તપસ્યા કરવા જંગલમાં ગયો, જ્યાં તેની ભેટ રાક્ષસ રાજા શંભરાસુર સાથે થઈ. ગિરિજાપુત્રે રાક્ષસ રાજાને પૂછ્યું, તમે કોણ છો? તમે અહીં કેમ આવ્યા છો? જો તમે તેને અયોગ્ય ન માનતા હો તો કૃપા કરીને મને તમારી સંપૂર્ણ વાત જણાવો. શંભરાસુરે ઉત્તર આપ્યો, મહાભાગ, મારું નામ શંબર છે. હું ઘણી બધી વિદ્યામાં જાણકાર છું. જો તું ચાહે તો હું તને તે જ્ઞાન આપી શકું છું, જેના દ્વારા તું ચોક્કસપણે ખૂબ જ શક્તિશાળી બનીશ. મમતાસુર ખૂબ જ ખુશ થયો. તે શંભરાસુર પાસેથી તમામ આસુરી જ્ઞાન શીખ્યો, જેનો અભ્યાસ કરીને તે પોતે કામરૂપ બન્યો. પછી શંભરાસુરને પ્રણામ કરીને વિનંતી કરી, મહાભાગ, હું તમારો શિષ્ય છું અને તમારી અદ્ભુત દયા માટે હંમેશા આભારી રહીશ. હવે તમે મને આદેશ આપો કે હું શું કરું? શંભરાસુરે કહ્યું, વત્સ, હવે તમે અસાધારણ શક્તિ પ્રાપ્ત કરવાના હેતુથી ભગવાન વિઘ્નરાજને પ્રસન્ન કરો. જ્યારે તેઓ સંતુષ્ટ થાય અને વરદાન માગે ત્યારે તારે ફક્ત સમગ્ર બ્રહ્માંડનું રાજ્ય અને અમરત્વ માગી લેવું અને બીજું કંઈ ન માગવું. જ્યારે તને વરદાન પ્રાપ્ત થાય ત્યારે ફરી પાછો મારી પાસે આવજે. એમ કહીને શંભરાસુર ત્યાંથી ચાલ્યો ગયો અને મમતાસુર ત્યાં જ રહીને તપસ્યા કરવા લાગ્યો. ઉપવાસ અને નિર્જલીકૃત રહીને તેઓ કઠોર તપસ્યા કરતો રહ્યો. તેમનું કાર્ય ભગવાન ગજાનનના ધ્યાનમાં લીન રહેવાનું અને વિનાયકને ષડાક્ષરી મંત્રનો જાપ કરવાનો હતો.
તેણે આ રીતે એક હજાર દિવ્ય વર્ષ તપસ્યા કરવામાં વિતાવ્યા. ત્યારે ભગવાન ગણેશ્વર પ્રસન્ન થયા અને તેમની સમક્ષ હાજર થયા અને બોલ્યા, હે ભક્ત, તારી ઈચ્છા હોય તે વરદાન માગી લે. ભગવાન વિઘ્નરાજને જોઈને તે પ્રસન્ન થઈ ગયો અને તેમના ચરણોમાં પ્રણામ કર્યા પછી તેમણે ઊંડા સ્વરે કહ્યું, હે પ્રભુ, હે વરદાન આપનાર વિઘ્નેશ્વર, મારે શું માગવું જોઈએ? મને તો આ સમજાતું નથી. જો હું તમારી બધી સંપત્તિમાંથી કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ માગું તો મારું તે કાર્ય ઉપહાસને પાત્ર ગણાશે. માટે હે પ્રભુ, કૃપા કરીને મને બ્રહ્માંડનું રાજ્ય આપો અને મને અમર બનાવો. શિવ, વિષ્ણુ વગેરેથી પણ હું યુદ્ધમાં હારું નહીં. હે પ્રભુ, તમે મને અમોઘ શસ્ત્રધારી બનાવો. મારી સામે ક્યારેય કોઈ વિઘ્ન આવે નહીં અને મને કોઈ જીતી શકે નહીં. ભગવાન વિઘ્નરાજે કહ્યું, અસુરેન્દ્ર, તારી ઈચ્છા પૂરી કરવી મુશ્કેલ તો છે, પણ હું પૂરી કરીશ. તથાસ્તુ એમ કહીને પ્રભુ અદૃશ્ય થઈ ગયા. તેની પાસેથી વરદાન મેળવીને મમતાસુર ખૂબ જ ખુશ થઈ ગયો. જ્યારે તે શંભરાસુર પાસે ગયો અને તેને આખી વાત કહી ત્યારે તે ખૂબ જ ખુશ થયો. તેણે તેની ખૂબ જ સુંદર પુત્રી મોહિનીના લગ્ન મમતાસુર સાથે કર્યા. તેમણે કેટલાક દિવસો આનંદમાં વિતાવ્યા અને પછી એક દિવસ શંબરની પ્રેરણાથી તેઓ દૈત્ય ગુરુ શુક્રાચાર્યજી પાસે ગયા. આચાર્યને પ્રણામ કર્યા પછી તેમણે તેમને વિઘ્નરાજ પાસેથી વર મેળવવા વિશે જણાવ્યું. આનાથી શુક્રાચાર્યજી ખૂબ જ પ્રસન્ન થયા. તેણે કહ્યું, અસુરેશ્વર, તમે વિઘ્નરાજને પ્રસન્ન કર્યા છે. આ બહુ સારું કામ કર્યું છે. મમતાસુરની વિનંતી પર દૈત્ય ગુરુ તેમના મહેલમાં આવ્યા અને તેમને દૈત્યરાજના પદ પર સ્થાપિત કર્યો અને તેમના પ્રમુખ તરીકે પાંચ અત્યંત શક્તિશાળી અને રાક્ષસોની નિમણૂક કરી, જેમના નામ પ્રીત, કાલ, કલપ, કાલજીત અને ધર્મહા હતા. તે સમયે ઘણા મોટા રાક્ષસો, દાનવો અને રાક્ષસ રાજાઓ ત્યાં હાજર હતા. મમતાસુરે દરેકને વિવિધ પ્રકારની સંભાળ અને ભેટો આપીને સંતુષ્ટ કર્યા. પછી બધા પોતપોતાના સ્થળે પાછા ફર્યા. અહીં મમતાસુરે ચિંતાઓનો નાશ કરનાર નિર્મમપુરીને પોતાની રાજધાની બનાવી અને ત્યાં એક ખૂબ જ આલિશાન ભવ્ય મહેલમાં રહેવા લાગ્યો. તેમને ધર્મ અને અધર્મ નામના બે પુત્રો હતા. તેઓ ધીમે ધીમે મોટા થવા લાગ્યા. આ રીતે રાક્ષસ રાજા નિશ્ચિંત અને નિર્ભય બની ગયો અને ખુશીથી પોતાના કૌટુંબિક જીવનનો આનંદ માણી રહ્યો હતો. પણ શંભરાસુરને શાંતિ ક્યાં છે? તેણે મમતાસુરને વિશ્વ જીતવાની પ્રેરણા આપી. કહ્યું, વત્સ, તું વિઘ્નોના રાજા ગણેશ્વર પાસેથી બ્રહ્માંડનું રાજ્ય મેળવીને વરદાન મેળવ્યું છે. તેથી જો તું તેમાં સંપૂર્ણ સક્ષમ છો તો તારે તે પ્રાપ્ત કરવું જોઈએ. જે કામ કરવાથી જ થશે, કર્યા વિના કશું પ્રાપ્ત થતું નથી. મમતાસુરે વિનંતી કરી, તમને વિશ્વાસ છે, હું ટૂંક સમયમાં સમગ્ર બ્રહ્માંડને જીતી લઈશ. મારી પાસે અસંખ્ય રાક્ષસોની સેના છે. તમારા દ્વારા આપવામાં આવેલ તમામ જ્ઞાન અને વિઘ્નરાજ દ્વારા આપવામાં આવેલ વિજય છે, તો પછી મારી ગતિને કોણ રોકી શકે? બીજે દિવસે તેણે શુક્રાચાર્યને વિનંતી કરી, ભગવાન, હું બ્રહ્માંડને જીતવા માટે મુસાફરી કરવા માગું છું.
કૃપા કરીને મને તમારા શુભ આશીર્વાદ આપો. શુક્રાચાર્યએ પ્રસન્નતા વ્યક્ત કરી શુક્રાચાર્યએ પ્રસન્નતા વ્યક્ત કરતા કહ્યું, હે રાજા, તમે સફળ થાઓ, પરંતુ એક વાત ધ્યાનમાં રાખો કે ભગવાન વિઘ્નરાજની કૃપાથી તમે આટલી મોટી બહાદુરીની કીર્તિ પ્રાપ્ત કરી છે, તેથી તેમનો ક્યારેય વિરોધ કરશો નહીં. મમતાસુરે તેમની આજ્ઞાનું પાલન કરવાનું વચન આપ્યું અને પ્રણામ કર્યા. પછી અસુર સેનાને તૈયાર થવાનો આદેશ આપ્યો. તેણે પહેલા પૃથ્વીના રાજા ઉપર હુમલો કર્યો અને એક પછી એક તેમને જીતી લીધા. આ રીતે તેને સમગ્ર ભૂમિ પર વિજય મેળવવામાં વધુ સમય લાગ્યો નહીં. હવે તેણે પાતાળ લોક પણ પર હુમલો કર્યો અને તરત જ ત્યાં કબજો કરી લીધો અને ઇન્દ્રલોક પર પણ હુમલો કર્યો, જ્યાં વજ્ર યુદ્ધ સાથે ભીષણ યુદ્ધ લડવું પડ્યું. દેવતા વધુ સંગઠિત અને પરાક્રમી હોવા છતાં વિઘ્નરાજા કરતા બળવાન મમતાસુરની સામે ટકી શક્યા નહીં. આખરે સ્વર્ગ પર પણ તેમનું શાસન સ્થાપિત થયું. આ પછી તેણે વિષ્ણુલોક અને શિવલોકને પણ પોતાના નિયંત્રણમાં લાવ્યા. સર્વત્ર તેમનું નિરંકુશ શાસન સ્થાપિત થયું હતું. તેના સામ્રાજ્યમાં સદાચાર લુપ્ત થઈ રહ્યો હતો અને અધર્મ વધી રહ્યો હતો, જેના કારણે ત્રણેય લોકમાં ભય ફેલાયો હતો. બધા દેવતાઓ ખૂબ જ દુઃખી થઈ ગયા અને મમતાસુરના અત્યાચારથી પોતાને બચાવવાનો ઉપાય વિચારવા લાગ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે જો આપણે આપણી યશ પ્રાપ્ત કરવી હોય તો ભગવાન વિઘ્નરાજની પૂજા કરવી જોઈએ. ફક્ત આ ભગવાન જ રાક્ષસને હરાવી શકે છે. તેમની સલાહ માનીને બધા દેવતાઓ વિઘ્નરાજની ખુશી માટે તપસ્યા કરવા માંડ્યા. પછી જ્યારે ભાદ્ર શુક્લ ચતુર્થી આવી ત્યારે બપોરે ભગવાન વિઘ્નરાજા પ્રગટ થયા. દેવતાઓએ ખુશીથી તેમની પ્રશંસા કરી અને તેમની મુશ્કેલીઓનું વર્ણન કર્યું અને પછી તેમના રક્ષણ માટે પ્રાર્થના કરી. ભગવાન ગણેશ્વરે આશ્વાસન આપ્યું, દેવો નિશ્ચિંત રહો, હું મમતાસુરને હરાવીશ. એમ કહીને ભગવાન ગણેશ્વર અદૃશ્ય થઈ ગયા. મહર્ષિ નારદે મમતાસુરને દેવતાઓની તપસ્યા અને વિઘ્નોના રાજા વરદાનની વાત કહી અને પછી કહ્યું, હે રાજા, ભગવાન વિઘ્નેશ્વર અધર્મના અત્યંત શત્રુ છે અને ધર્મથી પ્રસન્ન છે. પણ હવે તમારે અધર્મ, અનૈતિકતા વગેરેનો ત્યાગ કરીને ભગવાન વિઘ્નરાજની શરણમાં જવું જોઈએ, કારણ કે ભગવાને મારા દ્વારા આ સંદેશ મોકલ્યો છે. દૈત્યગુરુ પણ ત્યાં બેઠા હતા અને તેમણે પણ એ જ સલાહ આપી હતી. પરંતુ તેના સાથી રાક્ષસોએ તેને સલાહ આપી, ભગવાન, આપણે એટલા બળવાન છીએ કે એકલો વિઘ્નરાજ કંઈ કરી શકે તેમ નથી. તેની પાસે એવી કઈ શક્તિ છે કે તે આપણી સામે લડી શકે? તેથી તેના દ્વારા દબાશો નહીં. સમય પણ તમારા જ નિયંત્રણમાં રહે છે. મમતાસુરે તેના સાથી રાક્ષસો અને મંત્રીઓની ભ્રામક વાતોથી મૂંઝાઈ ગયો. તેથી જ તેણે કહ્યું, ઋષિરાજ, જો વિઘ્નરાજ મારા પર હુમલો કરવા માગે છે તો વીર ધર્મ અનુસાર હું પણ તેમનો સામનો કરીશ. મહર્ષિએ ભગવાન વિઘ્નરાજને મમતાસુરનો જવાબ સંભળાવ્યો. તેણે ગુસ્સામાં કહ્યું, હું મમતાસુરના અભિમાનનો નાશ કરીશ. ભગવાનની આજ્ઞાથી યુદ્ધ શરૂ થયું. અસુરરાજ પણ તેના બે પુત્રો અને તેની પત્નીઓ સાથે યુદ્ધના મેદાનમાં આવ્યા. ભગવાન વિઘ્નરાજાએ પોતાના શસ્ત્રોથી તેને દંગ કરી નાખ્યા. તેણે તેના હથિયારો ઉપાડ્યા કે તરત જ તેઓ જમીન પર પડ્યા. પછી ભગવાને પોતાનું દિવ્ય કમળ અસુર પાસે મોકલ્યું અને સેનાની મધ્યમાં છોડી દીધું. એ કમળની ગંધથી બધા રાક્ષસો બેભાન થઈ ગયા. મમતાસુર પણ બેભાન જ થઈ ગયો. પછી જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તે કમળને જોઈને કંપી ઉઠ્યો અને વિઘ્નરાજની સ્તુતિ કરવા લાગ્યો.
ત્યારે તે ભગવાન પ્રસન્ન થયા. તેણે મમતાસુરને આદેશ આપ્યો, શ્રેષ્ઠ રાક્ષસ, તમે દેવતાઓને પોતાના પદ ભોગવવા દો. ઋષિઓ અને બ્રાહ્મણોને ધર્મ પાળવાની સ્વતંત્રતા હોવી જરૂરી છે. તમારે પણ અન્યાયી કાર્યો છોડી દેવા જોઈએ અને તમારી જાતને મર્યાદિત કરવી જોઈએ. જ્યાં મારી પૂજા, સ્મરણ લોકોને મોહિત કરવા અને તેમના હૃદયમાં મારું રાજ્ય સ્થાપિત કરવામાં આવતું નથી, પણ મારા ભક્તોની સામે સેવકની જેમ રહો અને તેમના આદરમાં વ્યસ્ત રહો. અસુરરાજે તેમની આજ્ઞા સ્વીકારી અને પછી તેના ચરણોમાં પ્રણામ કરીને પ્રદક્ષિણા કરી અને ત્યાંથી ચાલ્યા ગયા. આથી બધા દેવતાઓ અને ઋષિઓ વગેરે ખુશ થઈ ગયા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. મિત્રો, આપણે વિઘ્નરાજ ગણેશની વાર્તા સાંભળી. તમને વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તેની બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપણી ચેનલના આવતા અવનવા વિડીયો આપને તુરંત મળી રહે. મિત્રો, મને અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.